નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર જે પાક નુકસાન થયું છે તેને વળતરને લઈને જોઈએ મહત્વના સમાચાર. તો ગીર સોમનાથ જિલ્લામાં જે કમોસમી વરસાદ થયો છે તેને કારણે જે નુકસાનનો સર્વે કરવા આદેશ આપવામાં આવ્યો છે. 6 તાલુકાના 49 અસરગ્રસ્ત જે ગામડાઓ છે તેની અંદર 155થી વધુ કર્મચારીઓની ટીમ સર્વે શરૂ કરશે. આ સર્વે કૃષિ પ્રગતિ એપ્લિકેશન દ્વારા ડિજિટલ માધ્યમથી હાથ ધરાશે, જે 7 દિવસમાં પૂર્ણ કરી રિપોર્ટ રાજ્ય સરકારને સોંપવામાં આવશે. ગુજરાતની અંદર ગુજરાતમાં પ્રાથમિક અંદાજ મુજબ 10 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં પાકને નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે gujju master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.